ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ દ્વારા અમૃતકાળમાં કૃષિ પેદાશોની પ્રક્રિયા અને મૂલ્યવર્ધન અંગે સેમિનારનું આયોજન કરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેક ટુ બેઝિક મંત્ર આપીને દેશના વિકાસને નવી દિશા આપી છે. આ દિશામાં જ આગળ વધીને આપણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સાકાર કરવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાંતિપુરા, અમદાવાદ ખાતે ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ દ્વારા આયોજિત અમૃતકાળમાં કૃષિ પેદાશોની પ્રક્રિયા અને મૂલ્યવર્ધન અંગે સેમિનારમાં અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરી રહ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે હાલના સમયમાં જમીનના સ્વાસ્થ્ય અને તેના પોષક તત્વો પર રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ દ્વારા થતી વિપરીત અસરોના પરિણામે જમીન તેના કુદરતી પોષક તત્વો ગુમાવી રહી છે. આ સમસ્યાના સમાધાન અંગે તેમણે કહ્યું કે ભાવિ પેઢીને પોષણયુક્ત આહાર આપવા માટે સારી ગુણવત્તાવાળો પાક પેદા કરી શકે તેવી પોષક તત્વોથી ભરપૂર જમીન ખૂબ જરૂરી છે. તેમણે જમીનના પોષણને સુધારવાના ઉપાય તરીકે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને ઉત્તમ સમાધાન ગણાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળના ખજાનચી ડોક્ટર કેજી મહેતાને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ અર્પણ કરીને સન્માનિત કર્યા હતા. તદુપરાંત કૃષિ ક્ષેત્રે વિશેષ અભ્યાસ, સંશોધન અને પ્રયોગોમાં વિશિષ્ટ યોગદાન બદલ ખેડૂતો, વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓનું પણ મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે કૃષિ વિજ્ઞાન મંડળના પ્રમુખ એ આર પાઠક, સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા, બંસી ગૌશાળાના સંચાલક ગોપાલભાઈ સુતરિયા, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ વીપી ચોવટિયા, કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ એન એમ કેલાવાલા, નેચરલ ફાર્મિંગ યુનિવર્સિટી આણંદના કુલપતિ સી કે ટિમ્બડિયા તેમજ રાજ્યભરના કૃષિ વિજ્ઞાન મંડળના હોદ્દેદારો, સભ્યો અને ખેડૂતો હાજર રહ્યા હતા.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।